Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
સુરતના વરાછા વિસ્તારમાંથી વ્યાજખોરીનો વધુ એક ચોંકાવનારો કેસ સામે આવ્યો છે. કારખાનેદાર ભાવેશ મકવાણાએ વરાછા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી, જેમણે અલગ અલગ વખતના કુલ રૂપિયા બે પોઈન્ટ ત્રીસ લાખ વ્યાજે લીધા હતા, પરંતુ આરોપી કમલેશ હડિયાએ વીસ ટકાના ભારે વ્યાજે રૂપિયા આપ્યા હતા અને કુલ બાવીસ લાખથી વધુની રકમ ઉઘાડી લીધી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર રકમ કરતાં ઘણી વધારે વ્યાજ વસૂલ્યા બાદ પણ આરોપી પઠાણી ઉઘરાણી કરતા રહ્યા અને ફરિયાદીને શારીરિક હિંસાનું પણ શિકાર બનવું પડ્યું. આખરે તંગ આવીને ભાવેશ મકવાણાએ પોલીસમાં ફરિયાદ કરી. વરાછા પોલીસે તત્કાળ કાર્યવાહી કરીને આરોપી કમલેશ હડિયાને સૌરાષ્ટ્રના રાજુલા શહેરમાંથી ઝડપી પાડ્યો. હાલ વધુ તપાસ ચલાવવામાં આવી રહી છે. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news O T T platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi news.